સરસ્વતી માતા સુર દીજ્યો, ગણપતિ દીજ્યો તમે જ્ઞાન, બજરંગી તમે મહાબળ દીજ્યો, મોહે સતગુરુ દીજ્યો શાન. ખબર વગરનો ખારવો ધરુનો રાખે નહીં ધ્યાન, ખબર વગરનો ખારવો ભાઈ એ ધરુનો રાખે નહીં ધ્યાન. પછી ઓડી રહીએ હાથમાં, ઓલો ગાંડો કરે ગુમાન. આ મનુષ્ય દેહ એવો છે ને, મોંઘા મોંઘો. ઓલા ભજનમાં ને કીધું, અને સંતોએ એક વાણી એવી બનાવી કે સાંભળાય જખી છે ભલામણા, કે લઈ લે લઈ લે લાવ જીવ, તને જોતા નહીં જડે. જોતા નહીં એ જડે મનુષ્ય દેહ આવો પાછો નહીં મળે. ભાઈ લઈ લે, ભાઈ લઈ લે, લઈ લે લાભ, જીવને જોતા નહીં જડે. આ મીઠી લાગી માયા તુને ગોળ પે ગળી, કસ્તુરીમાં કેવડો લઈ તેલમાં તળી. અરે ધક્કા મારી તુન બાર કાઢે, પછી આઘા પાંચ પડે. ભાઈ લઈ લે, અરે લઈ લે લઈ લે લાવ, જીવને જોતા નહીં જડે. એ મોતી સરખો દાણો લઈને ઘંટીમાં દળે. અરે મોતી સરખો દાણો લઈને ઘંટીમાં દળે, ભાઈ ઘંટીમાં દળે. અરે બાવળિયાના બીવાવે આમ બાવળિયાના બીવાવે ને આંબો નહીં ફળે. ભાઈ લઈ લે લઈ લે લઈ લે લાવ, જીવને જોતા નહીં જડે. અરે જોતા નહીં જડે, મનુષ્ય દેહ આવો પાછો નહીં મળે. એ જ સંત બોલાવે બોલે નહીં, અભિમાનમાં ફરે. અરે નર રામના પંથમાં ઓલા ભાંગલ કેમ ભળે? ભાઈ લઈ લે, અરે લઈ લે લઈ લે લાવ, જીવને જોતા નહીં જડે, જીવને જોતા નહીં જડે. આમાં એવું છે, કાગ મટીને હંસ થયો બગલા, કાગ મટી અને હંસ થયો બકરા માલી સિંહ, મૂળ સ્વરૂપમાં ભળી ગયો પછી ભાંગી ગઈ સંસારની ભી.
વાહ વાહ.
આમાં તો ભલામણા એવું છે કે ગોવાળને બકરાનું ઓલા હાવજનું બસું જીડ્યું અને પછી ગોવાળ હાથમાં લેતો ગયો ઘરે હાવજનું બસું. હવે બકરાની હારે લેતો જાય ને બકરાનું દૂધ પાય અને એમ કરતા કરતા બસું મોટું થતું ગયું અને એમ કરતા કરતા મોટો સિંહ બની ગયો, પણ તોય બકરા ભેગો જ સરે સિંહ રે. હવે એમાં એક દી જંગલનો સિંહ આવ્યો ભાઈ, ઓલો તો કેસરી સિંહ હો, આવીને ત્રાડ મારી તો બકરા ભાગ્યા. તો ઓલો હાવજ હતો ને એ ભાગ્યો હારો. હવે એમાં બન્યું એવું, ઓલો હાવજ કે લા આ કેમ મારો હાર ભાગ્યો, આ તો કે મારા માયલો છે. ઓલા ઓલો હાવજ કહે તું હું કામ ભાગે છો, તું તો મારા માયલો છો કે. તો કે હા તમે મને ખાઈ જાઓ કે. એલા ભાઈ તું બીમા, આપણે બે હરખા થઈ, તું અહીંયા આવ કે. પછી પાણી નદી હતી ના પડસાયામાં એને દેખાડ્યું, જો તું મારી જકો છો ને કે. મૂળ બકરા ભેગો રહી રહીને બકરા જકો થઈ ગયા.
થઈ ગયું, સાચી વાત. બહુ.
એટલે કહેવાનો ભાવાર્થ એવો છે, આવો મનખો મળ્યો અને આવો લાવો મળ્યો એ જોતા નહીં જડે, જોતા નહીં જડે, મનુષ્ય દેહ પાછો નહીં મળે. હું લાવ, આ લાવો મોટો છે ભલામણા.
લઈ લે લઈ લે.
બોલો સત ગુરુદેવ કી જય.
દેવ કી જય.